જ્ઞાનમંજરી કોલેજ ખાતે રોડ સેફ્ટી અંતર્ગત હેલ્મેટ વિતરણ રેલી યોજાઈ. ભાવનગર આરટીઓ અને પોલીસ ટ્રાફિકના સંયુક્ત ઉપક્રમે રોડ સેફ્ટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રોડ સેફ્ટી કાર્યક્રમ અંતર્ગત જ્ઞાનમંજરી કોલેજના વિદ્યાર્થીઓને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું. ભાવનગર આરટીઓ અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે રોડ સેફ્ટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રોડ સેફ્ટી કાર્યક્રમ અંતર્ગત જ્ઞાનમંજરી કોલેજના વિદ્યાર્થીઓને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું. રોડ સેફ્ટી અંતર્ગત બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલીના આરટીઓના અધિકારી, ટ્રાફિક પોલીસના અધિકારી, ઉપસ્થિત મહેમાનોએ ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. બાઇક રેલીમાં ટ્રાફિક પોલીસના જવાન, કોલેજના વિદ્યાર્થી સહિતના જોડાયા હતા. આ રેલી શહેરના સીદસર રોડ, હિલ પાર્ક ચોકડી સહિતના વિસ્તારોમાં ફરી હતી. ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.